ફેમિલી કેમ છો? તો બધા મજામાં જ હશે. આજે આપણે રવિવારની રજા છે, તો કે હીરા ઘસવા ગયા નથી અને લાકડાનો વારો આવ્યો છે. જોઈ શકો છો આપ, લાકડા વાઢીએ છીએ. આમાં તમને બતાવું લાકડા હું કઈ રીતના વાઢે છે. લાકડા છે, કટકા કરીને ઓલું હર્યું કરીએ. આ મારા હાથમાં કવાડી છે, આ બાવળિયા છે, જોરદાર બાવળિયા છે, કાંટાળાય છે, લાગે છે કાંટા, તડકો થોડોક લાગે છે. આ વાટી વાટીને ઢેગલો કર્યો છે. આ પાણીની બોટલ પડી છે આપણા માટે સ્પેશિયલ બિસ્લેરી. તો આપણે હવે બે ઢીગલા પૂરા કરી નાખ્યા છે, છેલ્લું એક રહ્યું છે. પણ હું ગરમી ગરમી થઈ ગયો, આપ જોઈ શકો છો. એટલે નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. હું મહેનત બહુ કરું છું લાકડા કાપવામાં. તમે જોઈ શકો છો, હવે બધુંય નાળિયેરમાં નાખવાનું છે, એટલે આમાં બધુંય સાફ કરવું પડે એમ છે. હોહોના ક્વિન્ટેલા હોય એ કાઢવાના છે. હજી બે ત્રણ થપ્પા પડ્યા છે આપણી પાસે, હજી બાવળિયા થોડાક ઉભ્યા છે. તમે જોયા જ કરજો આમાં, તો બહુ મજા આવવાની છે બાવળિયા વાટવામાં. આજ આજ રજા છે કારખાને, છતાંય કામ ચાલુ છે આપણું. વિડીયોમાં બનાવી રહેજો એટલે તમને બહુ મજા આવશે. અહીંયા ઝઘડો થઈ ગયો ભેગા ભેગ. આપ જોઈ શકો છો, જંગલમાં બહુ હજી ત્રણ ઢગલા રહ્યા છે. આપણે કાપી લેવું, હજી આપણે ખાડીમાં જવાનું છે. કેટલું કામ છે ભલામણા. આ બાવળિયામાં ઘાલી દીધું તો શું કરવું ભાઈ? હવે પાછા ન કરી દે લાકડા તો પછી બળતણ કાથી બાળવા? એક થોડી ઉપાધિ છે. તમે જોઈ શકો છો, હાવ નીકળ્યા, હાવ બળતણ જ છે, હાવ કાંટા એવા જ. તો તમે જોશો આ હથેળીમાં કાંટા લાગ્યા, મજા જ આવી ગઈ સાવ. પછી હવે એવી આવી રીતનું છે બધું. શું કરવું બોલો તમે કયો? એટલી એટલી મહેનત કરો છતાંય તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, લાઇક કરતા નથી, શું કરવું? નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. વિડીયોમાં બને રહેજો, બહુ મજા આવશે. આ બળતણનો ઢગલો ઢગલો એક પીડ્યો છે, એક પરે પીડ્યો છે. શું કરશું આ રોડ કાંઠેથી? શું કરવું આમાં બાવળિયામાં ગરમી એટલી જ છે સાવ. તો તમે ખાલી આખું ટી શર્ટ પલળી ગયું છે. શું કરીએ પણ હવે કરવું પડે, પેટ હાટું થઈને બધું કરવું પડે. શું કરવું? ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો, મજા રહેજો. હજી તો મોટો બાવળિયો કાપવાનો બાકી છે. જતો નથી ભણવાનું કંઈ લીલું વાળી નથી દેતો, એટલે આને બળતણમાં લઈ લીધો. તમે જોઈ શકો છો. હા ભાઈ, અમારે બીજી વર્ષે આ રવિવાર છે, ભણવામાં કંઈ હક કરતો નથી, ઘરના બળતણમાં લગાડી દીધો.
આજ રવિવાર છે ભાઈ.
એનું કારણ છે કે પછી ભણવામાં કંઈ હક ન કરો તો બળતણમાં લગાડવા પડે ને. તમે જોવા થપા ન્યારે વિભેસ ને બે ચાર કાંટા લગાડ્યા, મને તો હાવ લોહી ભાવ વેતરા પાડ નાખે જોતો ખરા. એટલે મહેરબાની કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. રોડ કાંઠે છે, ટ્રેક્ટરો બેક્ટરો બધું જાય છે, પણ શું કરીએ હવે આમાં ધંધો તો કંઈક કરવો ને, નકર બાઈ પછી રોટલા આપે એમ નથી. ચાલો તો પછી વેલા વિડીયોમાં બન્યા રહેજો, મજા આવે એવું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. લાકડા પૂરા થઈ ગયા છે હો. હાલો.